બાંગ્લાદેશ હિંસાને લઈને ગુજરાત યુનિવર્સિટી સત્તાધીશો સતર્ક બન્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને અમદાવાદ ન છોડવા માટે સૂચના અપાઈ છે. ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેથી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીના બે ઇમરજન્સી નંબર્સ આપવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા પર સમજી વિચારીને પોસ્ટ કરવા અને અફવા પર ધ્યાન ન આપવા માટે સૂચના આપવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશમાંથી આવેલા વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બાંગ્લાદેશમાં અત્યારે જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખીને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ આ વીસ વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજી. બેઠકમાં કેટલીક સૂચના વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. સાથે આ વિદ્યાર્થીઓની સુરક્ષા, કેમ કે એ લોકો ભારતમાં છે, ગુજરાતમાં છે અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, એટલે સીધી રીતે યુનિવર્સિટીની આવે છે. આ સુરક્ષાને લઈને પણ ખાસ સૂચના આપવામાં આવી છે.
અમુક સૂચનાઓ જેમ કે અમદાવાદથી બહાર એ જાય તો અમને જાણ કરીને પરમિશન લઈને જાય ને બનતા સુધી અમદાવાદ નહીં છોડે, જેનાથી અમને ખબર રહે કે સ્ટુડન્ટ સેફ છે ને અમારી સાથે જ છે. એને પૂરેપૂરું આશ્વાસન આપવામાં આવ્યો કે તમે સેફ જ છો. એમરજન્સીના બે નંબરો એમને આપ્યા છે, ચોવીસ કલાકના જે વર્ક કરશે. કોઈ પણ કારણ બનશે તો એ સ્ટુડન્ટ તરત જ એ નંબરો ઉપર ડાયલ કરી શકે છે. એવી રીતે જ આ સ્ટુડન્ટ પાસેથી પણ એક એક ઓલ્ટરનેટ નંબર માંગવામાં આવ્યો છે, જેને અમે એમરજન્સી નંબર કહીએ, કે કોઈ કારણસર એ એમના કોઈ ફ્રેન્ડના કોલના કારણે યા કોઈ બીજા કારણે કંઈ જાય અને ત્યાં કોઈ એમને અસુરક્ષા મહેસૂસ થાય તો અમે કોણે ફોન કરીએ, તો એમની પાસે પણ એક એમરજન્સી નંબર લીધું છે. અમે અમારા બે એમરજન્સી નંબરો ને એક ફિમેલ ગાર્ડના નંબર એવી રીતે બધા સ્ટુડન્ટ્સને આપ્યા છે. બીજું, એમને થોડી એવી સૂચનાઓ આપી છે કે બહુ તરત જ સોશિયલ મીડિયા પણ રિએક્ટ નહીં કરતા અને થોડું સમજીને વાપરે. અત્યારે કોઈ પણ જાતની ર્યુમર્સ ઉપર વિશ્વાસ ન કરે. ભારત સરકારની જે એડવાઇઝરી છે, જેમ અત્યારે બોર્ડર્સ બધા સીલ કરવામાં આવ્યા છે, એને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ પગલાં લે. ઘરના પેરેન્ટ્સના પરિવારના સંપર્કમાં રહે અને કોઈ પણ વસ્તુ એ કોઈ એવી સૂચના હોય જે અમને જાણ કરવી જોઈએ તો અમને કોન્ફિડન્સમાં લઈને અમારી સાથે શેર કરી શકે છે. જી, બાંગ્લાદેશ કે લગભગ बीस बच्चे हैं जो अलग अलग अंडर ग्रेजुएट, पोस्ट ग्रेजुएट और पीएचडी प्रोग्राम्स में हमारे यहाँ पढ़ते हैं। हमने कल एक आपात बैठक उन बच्चों की बुलाई थी जिसमें सभी बच्चे उपस्थित।